તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરમનન્ટલી ડિલીટ કેવી રીતે કરવું. જો તમારે પણ તમારો એકાઉન્ટ ડિલીટ કરવો હોય તો ખાસ આજના વિડીયોમાં બનાવી રહેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. તો હું ઇન્સ્ટાગ્રામ ઓપન કરી લઉં એટલે આપણી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે અહીંયા તમારે જો એક લોગોનો આઇકોન છે, તમારા લોગોનો આઇકોન છે, એની ઉપર ક્લિક કરીને તમારી જે પ્રોફાઇલ છે એ ઓપન કરી લેવાની છે. તો અહીંયા એક લોગોનો આઇકોન છે, હું તમને એરો કરી બતાવી દઉં. આપણે એ લોગોના આઇકોન ઉપર ક્લિક કરવાનું છે. લોગોના આઇકોન ઉપર ક્લિક કરશો એટલે આપણી જે પ્રોફાઇલ છે એ ઓપન થઈ જશે. અહીંયા તમારા બધા પોસ્ટ, વિડીયો બધું આવી જશે. તો કંઈક આ રીતે બધું છે. તો હવે અહીંયા શું કરવાનું છે? ઉપર જો ત્રણ લાઈન છે એની ઉપર ક્લિક કરવાનું ને જેવું ત્રણ લાઈન ઉપર ક્લિક કરશો એટલે આપણી સામે કંઈક આવું ઓપ્શન આવશે. અહીંયા તમારે ઉપર સ્ક્રોલ કરવાનું એટલે તમને એક ઓપ્શન મળશે હેલ્પનું. તમારે હેલ્પવાળા બટન ઉપર ક્લિક કરવાનું. જેવું હેલ્પવાળા બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. અને હવે પહેલાં અહીંયા જ આપણે ઓપ્શન મળતો હતો, જે ડિલીટ કરવાનો ઓપ્શન અહીંયા ક્યાંક જ હતો. તમે સર્ચ કરીને જોઈ શકો છો, સર્ચમાં પણ નથી આવતો. તો હવે એ એક ઓપ્શન ક્યાં આવશે એ જાણવા માટે આજના વીડિયો બનાવી દો, તો હું તમને બતાવી દઉં. તો આ ઓપ્શન હવે અહીંયા નહીં મળે તમારે. આના માટે તમારે બહાર નીકળી જવાનું. બહાર નીકળી અને તમારે જે ઉપર એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટરનું, એની ઉપર ક્લિક કરવાનું. જેવું એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંયા નીચેની સાઈડ સ્ક્રોલિંગ કરશો એટલે એક ઓપ્શન મળશે આપણે પર્સનલ ડિટેલ્સ, એની ઉપર ક્લિક કરી દેવાનું. પર્સનલ ડિટેલ ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારી જે ડિટેલ્સ આવી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ. તો એકાઉન્ટ ઓનરશીપ અને કંટ્રોલ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. તો તમારે અહીંયા એક ઓપ્શન છે ડીએક્ટિવેશન એન્ડ ડિલિટેશન, એની ઉપર ક્લિક કરી દેવાનું. તો જેવું ડીએક્ટિવેશન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે તમારે અહીં તમારી પ્રોફાઇલ જેટલી તમારા ફોનમાં લોગિન હશે એ બધી આવી જશે. તમારે એ પ્રોફાઇલ સિલેક્ટ કરી લેવાની છે. તમારે ડિલીટ કરવાની હોય તો મારે તમારે એક જ છે, એટલે હું એની ઉપર જસ્ટ ક્લિક કરી દઉં. એટલે હવે આપણી સામે બે ઓપ્શન છે, ડીએક્ટિવેશન અને ડિલિટેશન. તો ડીએક્ટિવેશન કરશો એટલે તમારો જે પ્રોફાઇલ છે એ ટૂંક સમય માટે ડિલીટ થશે, મતલબ પાછો તમે એને લઈ શકશો. અને જો તમે ડિલીટ ઉપર ક્લિક કરશો એટલે જેવું આજે આની ઉપર ક્લિક કરો એટલે આપણું એકાઉન્ટ છે પરમનન્ટલી ડિલીટ થઈ જશે, તે હંમેશા માટે ડિલીટ થશે. પછી પાછું એકાઉન્ટ આવશે નહીં. તો આપણે ડિલીટ ઉપર ક્લિક કરીએ અને પછી આપણે કારણ સિલેક્ટ કરવાનું. તો આપણે એકાઉન્ટ ડિલીટ શા માટે કરવું છે? તો આમાંથી કોઈ પણ કારણ તમે સિલેક્ટ કરી શકો છો. તો આપણે આની ઉપર ક્લિક કરી અને કારણ સિલેક્ટ કરી લઈએ કોઈ પણ એક. હું સિલેક્ટ કરી લઉં, દાખલા તરીકે હું આ સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું. તો ફરી એકવાર કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું, તો ફરી પાછું એક ઓપ્શન આવી જશે. તો આમાં પણ આપણે ઉપરની સાઈડ સ્ક્રોલિંગ કરી અને કન્ટિન્યુ કરી દેવાનું છે. અને હવે તમારી પાસે તમારો પાસવર્ડ માગશે. તમારો જે એકાઉન્ટનો જે પાસવર્ડ હોય એ તમારે એન્ટર કરી દેવાનો છે. તો પાસવર્ડ એન્ટર કરી અને કન્ટિન્યુ કરી દેવાનું છે. કન્ટિન્યુ કરશો એટલે તમારું લાસ્ટ સ્ટેજ આવી જશે. હવે અહીંયા તમારે લખેલ છે, જોઈ શકો છો, તારીખ લખેલી છે કે ભાઈ હવે આપણે 30 દિવસની અંદર અંદર આપણું જે એકાઉન્ટ છે પરમનન્ટલી ડિલીટ થઈ જશે. અને જો 30 દિવસની અંદર આપણે એવું લાગે કે ભાઈ એકાઉન્ટ આપણે રિકવર કરવો છે તો આપણે એને લોગિન કરી શકીએ છીએ, એકાઉન્ટ પાછું આવી જશે. તો ગાઈસ, કન્ફર્મ કરવા માટે ડિલીટનું બટન છે એની પર ક્લિક કરી દેવાનું છે, એટલે જે આપણું એકાઉન્ટ છે 30 દિવસની અંદર અંદર ડિલીટ થઈ જશે. તો ગાઈસ, જેવું તમે ડિલીટ ઉપર ક્લિક કરશો એટલે તમારું એકાઉન્ટ છે એ લોગઆઉટ થઈ જશે અને તમારે 30 દિવસ અંદર અંદર ડિલીટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ઇન્સ્ટાગ્રામને લગતા વિડીયો અહીંયા આવતા રહેશે. તો thank you for watching, bye bye.